એ હાલો મારા ભાઈ, મિશન કેનાલ રોડ ઉપર માત્ર 11,22,000માં 1 BHK Flate અને એમાં પણ 1,80,000ની સબસિડી અને 17,11,000માં 2 BHK Flate, તેમાં પણ તમને સબસિડી મળી જવાની છે. અને આવો પ્રોજેક્ટ દીવો લઈને ગોતવા જાવ ને તો પણ સાઈ રેસિડેન્સી જેવો પ્રોજેક્ટ તમને ક્યાંય મળવાનો નથી. અને તેમાં પણ લોનેબલ સુવિધા મળવાની છે. જેમાં સાઇઝની વાત કરું ને તો 1 બીએચકેમાં તમને 700 સ્ક્વેર ફીટ અને 2 બીએચકેમાં 1067 સ્ક્વેર ફીટ જગ્યા મળવાની છે. અને સસ્તામાં સસ્તું, રેડી પઝેશન અને ટાઇટલ નગર નિયોજન પ્લાનિંગ પ્રોજેક્ટ મળવાનો છે. જેમાં પ્રોજેક્ટની વિશેષતાની વાત કરું ને તો આકર્ષક મેઇન એન્ટ્રી ગેટ, કેમ્પસની ચારે બાજુ આકર્ષક કમ્પાઉન્ડ વોલ, Garden, gazebo, RCC road, street light, વિશાળ Parking, સીસીટીવી કેમેરા જેવી જોરદાર તમને સુવિધા મળવાની છે. અને મારા બધા બ્રોકર મિત્રોને દિવાળી સુધી ઓફર છે, તેમાં તમને પણ 2% બ્રોકરેજ આપવામાં આવશે. અને મિત્રો, આજે જ લેવા જઈ શકો તેવો રેડી પ્રોજેક્ટ મળવાનો છે. જો 1 બીએચકે અથવા તો 2 બીએચકે Flate લેવા માંગતા હોય ને તો તમારા માટે બેસ્ટ પ્રોજેક્ટ રહેવાનો છે. અને વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર અને લોકેશન આપેલું છે, તો મારા ભાઈ, કોન્ટેક્ટ કરી લેજો.